સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે 17 નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓની રચના માટે ચર્ચા કરવામાં આવી હતી. નવા તાલુકાઓમાં સંતરામપુર શહેરામાંથી ગોધર નવો તાલુકો રહેશે, જ્યારે લુણાવાડામાંથી કોઠંબા, ડેડિયાપાડામાંથી ચીકદા નવો તાલુકો બનશે, જ્યારે વાપી કપરાડા અને પારડીમાંથી નાના પોંઢા, થરાદમાંથી રાહ નવો તાલુકો બનશે. વાવમાંથી ધરણીધર, કાંકરેજમાંથી ઓગળ અને દાંતામાંથી હડાદ નવો તાલુકો બનશે. ઝાલોદમાંથી ગુરુ ગોવિંદ, લીંબડી, પાવીજેતપુરમાંથી કદવાલ નવો તાલુકો બનશે. કપડવંજ કઠલાલમાંથી ફાગવેલ, ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બનશે. બાયડમાંથી સાઠંબા, સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બનશે. આ તરફ સુરતના માંડવીમાંથી અરેઠ અને મફામાંથી અંબિકા, જ્યારે ફતેપુરામાંથી સુનસર નવો તાલુકો બનશે. 2 ઓક્ટોબર સુધી નવા તાલુકા અને નવા જિલ્લા અસ્તિત્વમાં આવી જશે.